તારી ધૂન લાગી લાગી, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર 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 મહાદેવ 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 મહાદેવ.
બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. વરસાદનો થોડો થોડો ઝાપટું આવી જાય છે ને તડકો આવે છે ને પવન છે ને એવું એકંદરે સારું વાતાવરણ છે. આજનો ટાર્ગેટ એવો છે, કંઈ પણ તત્વજ્ઞાન કે એવું કીધા વગર આજનો વિડીયો કમ્પ્લીટ કરવો છે. એ પણ પાછો અત્યારે ને અત્યારે શરૂઆત કરી છે, તો જોઈએ આપણો ટાર્ગેટ પૂરો થાય છે કે નહીં. થઈ જાય તો ઠીક છે, નહીં થાય તો વળી પાછું કન્ટેન્ટ મિનિમમ છથી સાત મિનિટનો તો કન્ટેન્ટ બનવું જ જોઈએ, તો જ આજનો વિડીયો કમ્પ્લીટ થશે. એટલે એવો ટાર્ગેટ રાખીને આજે જોઈએ, કન્ટેન્ટ કરીએ, આપણે ક્રિએટ કરીએ જે થાય છે કે નહીં જોઈ, પછી થશે તો તમારી સમક્ષ આજે રજૂ થઈ જશે, નકર પછી બે દીનું ભેગું થશે. આજનું વાસી થઈ જાય એ ને કાલનું તાજું બે ભેગું કરીને તમારી સમક્ષ રજૂ થઈ જાય. અહીંયા એક ઝાડવું આવી ગયું છે. જિંદગીમાં ઝાડવા ક્યાં ખૂટે છે. ગુલાબનું વાવવાનું એ છે, આછો ગુલાબી કલરનું છે. હવે અહીંયા ક્યાંક લગાવવામાં આવશે, એના વિશે વધુ માહિતી મેળવીએ અંદર જઈને. આ ગુલાબનું ઝાડ કોણ પપ્પા લઈ આવ્યા? તો તું ને મમ્મી લઈ આવ્યા? ક્યાંથી? તમને ક્યાંથી મળી ગયું? ઠે આ ઓરિજિનલ એ છે કે ડુપ્લિકેટ? આમાં ઘણી વખત એવું કરે કે બધા હે ને ઓલું ફૂલ જેમાં આવ્યું હોય ને ડાળી કાપીને પછી ઓલામાં નાખી દે. વેચવાવાળા તો ઘણાય ભેગા તો ન આવે, પણ પછી થાય નહીં એમ. એ તો હવે ભલે ને લીધું, કાંઈ વાંધો નહીં, થાય તો થાય, એના જેવું છે ને. આવું તો બહુ થતું ડુપ્લિકેટ. આપણે જોઈને તો આમ નકરા એક ડાળીમાં પાંચ સાત ફૂલ આવી ગયા હોય, લઈને પછી વાવીએ ને તો કાંઈ થાય નહીં, સુકાઈ જ જાય. કારણ કે આમાં પછી એવું કરી નાખે કે મોટું ગુલાબનો છોડ હોય ને જેમાં બહુ ફૂલ આવ્યો હોય ને એને કાપીને આવી રીતે ધૂળમાં રાખી દે અઠવાડિયું, તેને કાંઈ થાય નહીં. કોઈક ગ્રાહક આવીને લઈ જાય તો હાલી જાય, પધરાવાઈ જાય એને. નકર પછી પાછી થોડાક દી થાય તો એ સુકાઈ જાય, તો એ ફેંકીને બીજી ડાળી એવી રીતે કરી નાખે. એટલે એવું હાલતું હોય આમાં તો. પણ ચોમાસાનો સમય છે, થવું હોય તો થઈ જાય. આવું બધું છે અત્યારે તો. આર્યો બોલ ને, શું? હા હા બોલ બોલ.
જો આને આને બધાય ધંધાની ખબર હોય.
હા
હવે આ એક કરવો છે, આ બાકી છે.
હા
અહીંયા આપણે જો ઘણા આમાં જામફળીમાં જામફળ આવ્યા છે એનું.
ઝાડવા, હા એ સારું, કટક્યું કાપી કાપીને એ કરવા જેવું હો.
હા
ચોમાસા પૂરતું હાલે ખરું. પાછું જે એરિયામાં એમાં ધ્યાન એ રાખવાનું, જ્યાં વેચવા ગયા હોય ને ત્યાં બીજી વાર નહીં જવાનું, નકર પછી ઓલા બધા લાકડીઓ લઈને પાછળ થાય. હા બોલો બોલો.
સર, તમારો જે નંબર
તમે યુઝ કરો છો nine zero double three four seven eight five four.
હા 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 હા,
Sir, આ નંબર પર છેલ્લા આઠ કે દસ દિવસથી રિચાર્જ પ્લાન પૂરો થઈ ગયો છે.
પૈસા જ નથી મારી પાસે બેન, શું કરવું હવે બોલો. ઉઘરાણીના દસ ફોન આવે રોજના, પાંચ લાખનું દેવું છે, એટલે રિચાર્જનું તો કાંઈ કામ નથી, એટલે મારે કદાચ બંધ થઈ જાય તો કંઈ વાંધો નહીં, એટલે નથી કરાવતો. બીજો ફોન ચાલુ છે સિક્રેટ નંબરવાળો, એવું છે, બરાબર ને? હા, જીઓવાળાને એ પ્રોબ્લેમ કે તમે રિચાર્જ કેમ ન કરાવો, બીજા બે ત્રણમાં હોય એટલે પછી એકમાં ન કરાવી તો હાલે, આવું બધું છે. કાંઈ નહીં, બિચારીને કહી દીધું, મેં કીધું પાંચ લાખ દેણું થઈ ગયું છે, ઉઘરાણીના ફોન આવે છે એટલે રિચાર્જ નથી કરાવતો, એટલા તો ઓછા આવે પણ તમે ફોન કાર્ડે બંધ નથી કરતા. એ બધાને ટેન્શન, જો કે એ એની ડ્યુટી કરે, આપણે એનું કોઈ ઓલું નથી કરતા, પણ આ તો વાત છે કે જીઓના ડબલ ડબલ સીમ હાલતા હોય એમાં બધાયમાં તો રિચાર્જની ક્યાં જરૂર હોય, એટલે પછી ડબલ રિચાર્જને પાછા કંઈ એવા સસ્તા રિચાર્જ નથી કે બધાયમાં કરાવવું, એટલે આવું બધું હાલતું હોય. અને આપણને તો એવું થાય જાણે મુકાભાઈની કંપની આપણા એક ઉપર જ ન નભતી હોય, આપણે એક નહીં કરાવી તો કંપની બંધ થઈ જાય ને, એવી રીતે આ બધા અમુક અમુક એના એક્ઝિક્યુટિવ ફોન કરી કરીને ઇન્ફોર્મ કરતા હોય. અને મેળાની ગોઠવણી થવા માંડી છે અત્યારે પણ. એક કાલ સાંજે જ હજી ન્યૂઝમાં જોતા હતા ને તો એમાં તો એમ આવતું હતું, અંબાલાલભાઈ એમ કહે છે કે પંદર તારીખે વરસાદની શરૂઆત થશે ને સત્તર તારીખે તો તીવ્ર સિસ્ટમ આવવાની છે. એટલે હવે જોઈ શું થાય છે આમાં. ગયા વખતે જેમ આઈટમ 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 ઉપર હમણાં પાંચ દિવસ,
એમ નહી તો હવે આ એમ નહી, આંબાલાલે કીધું જ છે કે તેથી વરસાદ આ એટલા દિવસમાં વરસાદ આવવાનો, તો આજથી મેળો ચાલુ ન કરી દેવાય?
હા
રક્ષાબંધન થી પેલા મોજ કરી દેવાય.
ઈ થાય ઈ થાય હો, ઈ સજેશન સારું. અંબાલાલે કીધું છે કે ભાઈ આઈટમ આઈટમ ઉપર વરસાદ છે, એટલે થોડી ઘણી માન્યતા તો એવી રાખી શકાય કે ત્યાં વરસાદ આવે તો વેળો વહેલો કરી નાખે તો એ વસ્તુ પોસિબલ થાય કરવું હોય તો.
મેળા તોય મેળામાં બધા જાય જ.
એ તો જાય જ મેળામાં, પણ ગયા વખતે જેવો વરસાદ હોય તો મેળો બેળો કાંઈ થાય નહીં ને, એવી રીતનું સતત ચાર દિવસ તો
એમ નહી, એટલે તેથી કઈ જ દીધું છે ને હવે કે આમાં વરસાદ આવશે તો હા, એમ ભલે ને, એટલે આ આ બધાને એમ છે.
હા શક્યતા છે એમ. હા હા, એમ માણસો તો જાય જ, એ તો ધંધો તો હાલે જ ને, મેળો તો હાલે જ રક્ષાબંધન તો.
એમ નથી કેતી, એમ કીધું છે ને આંબાલાલે કે આટલા દીમાં વરસાદ આવશે, તો ઈ પેલા મેળો ન કરી લેવાય આપડે.
હા હા, પણ એટલે એ જ કહું છું એમ, અત્યારે કરી નાખે તો માણસો તો જાય ને, એમ હાલે જ, એમ જ હું કહું છું.
હા, માણસો જાય અને છોકરા એટલે મેળા વાળાને સારું.
એને સારું, એ તો બધાને સારું, ત્યાં આવે તો ભલે.
તઈએ કદાચ આવે મોજ એવું થાય તો બિચારા નુકસાની જાય, એના કરતા અટાણે ચાલુ કરી દેવાય, ભલે ને અઠવાડિયું મોજ કરે બધા.
હમ એ પોઈન્ટ એ બરાબર છે, પણ એ હવે સત્તાધીશો નક્કી કરે એમ થઈને, આપણે કંઈ સત્તા નહીં ને આપણે કંઈ ધીશ નહીં, એટલે હું આમાં હાલે, આપણે ક્યાંય રાજકારણમાં હજી સી નહીં.
હા, તો મેં કીધું તમે તો સજેશન કોકને જોવું હોય તો
ના, એ બરાબર છે. આ તો કોક એવો સત્તાધીશવાળો ત્યાં સુધી આ વિડીયો પૂગે તો ખબર પડે, પણ હવે આ વિડીયો જોવાનું સત્તાધીશમાં આવી ગયા હોય, સત્તામાં બેસી ગયા હોય, એને કાંઈ વિડીયો જોવાનો ટાઈમ હોય નહીં.
પેલા કરીએ કોઈ મેળો.
એ વસ્તુ બરાબર છે.
નવરાત્રીમાં કેમ કરી પ્રી welcome Navratri.
હા, પ્રી Navratri ને welcome Navratri ને પછી બાય બાય નવરાત્રી આવે, એટલે દિવાળી લગે માણસો હચવાઈ જાય, નોરતામાં ને ગરબા રહીમાં રાખે. એવી રીતે આમાં નોડા મેળામાં એવું કરી નાખે કે પ્રી જન્માષ્ટમી મેળા ને પ્રી જન્માષ્ટમી મેળા ને વળી પાછું જો વરસાદ વયો જાય, ઓલો આઈટમ વહી જાય, પછી પોસ્ટ જન્માષ્ટમી મેળા.
Welcome Janmashtami મેળા.
એટલે આવી રીતે કંઈક નવી ટેકનિકને નવું લઈ આવે તો થાય. એટલે એવું છે. હવે જોઈ શું કરીએ આમાં તો હવે આઈટમ આઈટમ આવે તો ખબર પડે વરસાદ કેવો આવે છે. ફાઇનલી લાગે છે કે છ સાત મિનિટનું તો કન્ટેન્ટ થઈ ગયું છે. આગળ કંઈ બતાવવા જેવું હોય છે તો બતાવશું, નકર તો આજના દિવસે આટલો વિડીયો રાખશું. કમેન્ટ કંઈ કરવી હોય તો કરી શકો છો. મળશું પાછા નવા વિડીયોમાં આવા અતરંગી વાતો સાથે, અતરંગી વાતો સાથે દિવસનું રૂટીન બતાવવા માટે. તો ત્યાં સુધી બધા વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. મળીએ પાછા.